નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે Pranav Chaudhary અને તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. હું તમને અહીંયા સારા બિયારણો, ખાતરો, દવાઓ એના વિશે સંપૂર્ણ માહિતી આપું છું અને એના લીધે તમામ ખેડૂતોનો, આપણી સાથે સંકળાયેલા તમામ ખેડૂતોનો ખૂબ સારા લાભ થાય છે, મને ખબર છે. કારણ કે આપણે સમય પર સારું બિયારણ, ખાતર, દવા એને પહોંચાડીએ છીએ અને સારી ટ્રીટમેન્ટ આપણે અહીંયા કરતા છીએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું કે એમેઝોન સીડ્સના siya Bhinda એ તોડવામાં કેવા છે, ક્વોલિટીમાં કેવા છે અને ખેડૂતનો અભિપ્રાય કેવો છે, એના વિશે આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં લઈશું. તો ખેડૂત મિત્રો, અત્યાર સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો. તો વધીએ આગળના વિડીયોમાં.
ખેડૂત મિત્રો, આ છે આપણું એપીએમસી માર્કેટ યાર્ડ વ્યારા, જે તાપી જિલ્લામાં આવેલું છે અને આપણી દુકાન છે એક્ઝેક્ટ એક્ઝેક્ટ ગેટની બાજુમાં જ ઓમ એગ્રો. ત્યાં તમે આવીને વિઝિટ લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત લઈને સારું માર્ગદર્શન તમે લઈ શકો છો. આ છે આપણું ઓમ એગ્રો.
તો ખેડૂત મિત્રો, આ છે આપણા એમેઝોન સીડ્સના siya Bhinda. હવે Amazon seeds તરફથી આપણે ઘણી વેરાયટી આપણે જોઈ, લગભગ તો બે વેરાયટી જોઈ, આ લગભગ બીજી વેરાયટી, પહેલી વેરાયટી આપણે જોઈ, બરાબર, ઓગણીસ બાય એમ કે નથી તે. હવે આજે આપણા siya Bhinda. તમારું શું નામ ખેડૂત મિત્રો?
રાજેશભાઈ ગમે.
રાજેશભાઈ ગામિત.
રાજેશભાઈ.
રાજેશભાઈ રાજેશભાઈ આપણે આ siya Bhinda તમે ક્યારે પ્લાન્ટેશન કરેલું? કેટલા મહિના થયા?
ઓગણીસ ઓગણીસ ઓક્ટોબર.
ઓક્ટોબરમાં રોપેલું ને? વરસાદમાં જર્મિનેશન કેવું હતું?
ઉગાવામાં તો કમ્પ્લીટ.
કમ્પ્લીટ ઉગી ગયો ને? હવે આમાંથી તમે જોઈ શકો ખેડૂત મિત્રો, આ જે આપણા પાંદડા છે એ પ્રોપર કરલી કરલી પાંદ આવે છે, બરાબર. અને અત્યાર સુધી રોગ બહુ ઓછો જેવો છે, નથી ફૂગ કે નથી, થોડા ઘણા ચૂસે ગયા, ચૂસ્યા છે થોડા થોડા, પણ વધારે પણ નથી, બરાબર. તો ખેડૂત, તમને આ જે છે ક્વોલિટીમાં તમને કેવા લાગ્યા ભીંડા?
ક્વોલિટીમાં સરસ.
સારા છે ને?
હા.
બીજા જે આપણે ભીંડા બનાવતા છે અને જે સિયા બનાવ્યા, તમે જે ચોઈસ કરી, એમાં તમને કેટલું અંતર, શું અંતર લાગ્યું તમને?
અંદર એમ ક્વોલિટીમાં ને લાગમાં ને એમ સારું સારું છે.
સારું. અને બજાર ભાવ શું મળતો છે હમણાં?
બજાર ભાવ આમ તો અત્યારે તો સુરત લઈ મોકલાતા છે, એટલે સુરત તો પેલા રાસના ભાવ મતલબ એ એટલે તો હજાર અગિયારસો બારસો રૂપિયા તો વીસ કિલો.
હા, તે હિસાબે પણ સરસ ભાવ છે ને?
હમ હમ સારું.
હવે જુઓ, વરસાદમાં પણ આપણે અહીંયા વધારે હતો તો કંઈ રોગ એવો કે એવું કંઈ એમાં કંઈ જોવા મળ્યું ભીંડામાં?
ના, રોગ એવું તો અત્યારે લગી તો કશું નથી આ.
કશું જોવા નથી મળ્યો ને? તો ખેડૂત મિત્રો, તમે પાછળ એવું જોઈ શકો છો કે એનું સારું એવું છોડનું સારો વિકાસ થયો છે, પાંદડા પણ સરસ છે અને થોડા થોડા નીચે ફૂટિંગમાં પણ ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ છે, બરાબર. તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો આ રીતના આપણા siya Bhinda છે એમેઝોન સીડ્સના, અને ખેડૂતનો પણ સારો એવો અનુભવ છે. બીજા ખેડૂતોને શું કહેવા માંગશો?
આગળ siya Bhinda એક વખત કરીને ખાતરી કરી જો.
પોતે ખાતરી કરી જુઓ, આવી ક્વોલિટી સરસ મજાની તમને જોવા મળશે. એમેઝોન એમેઝોન સીડ્સનો siya Bhinda આપણે પોતે તોડીને જોયા છે, સરસ ક્વોલિટીમાં છે. નાની એવી આપણા ભીંડા આપણા વ્યારામાં ચાલે એવી કર નાની કલી મટીરિયલ આપણા અહીંયા સિયા ભીંડામાંથી મળે છે, બરાબર. તો ખેડૂત મિત્રો, આ છે એમેઝોન સીડ્સના siya Bhinda. તમે વાવણી કરો, તમે કરી શકો. આપણી પાસે બહુ વેરાયટી છે. હવે તમે ધારો કહું ને કે ત્રણસો પાસઠ દિવસ, તો ત્રણસો પાસઠ દિવસ વેરાયટી આવી શકે એટલી વેરાયટી આપણી પર અવેલેબલ છે. પણ આપણી પાસે જે સારી વેરાયટી છે અને જે ખેડૂતોને સારી લાગે છે એવી જ વેરાયટી આપણે તમને બતાવીએ છીએ. અને તેમાં તમારું આ અને આ ચેનલ પર તમને સારા ખાતરો, દવાઓ એવા જ આપણે બધાને જણાવતા હોઈએ છીએ, કારણ કે આપણને અનુભવ હોય તે જ આપણે લોકોને તમારી સાથે સમક્ષ આપણે શેર કરતા હોઈએ. અને બધા જ ખેડૂતોને આપણે કહીએ છીએ કે આપણે siya Bhinda તમે બનાવી શકો, વાવણી કરી શકો, સારું વસ્તુ છે. અને સાથે સાથે જે કંઈ દવા હોય, ખાતર, ટ્રીટમેન્ટ એ તમે શરૂ શરૂઆતથી અને જ્યાં તમારે જરૂર પડે ત્યાં તમે આપી શકો. અને ખાતરો પણ સમયસર આપશો તો સારા એવો ભીંડો ઉત્પાદનમાં, ક્વોલિટીમાં અને સારા સાથે પ્રોટીનમાં પણ સારું એવું આવશે. તો ખેડૂત મિત્રો, હું આશા રાખું છું કે તમને આ નાનકડા વિડીયોમાં ખૂબ સારી માહિતી મળે છે. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you so much people watching this video. Thank you.